પાદરા તાલુકાના વડુ પોલીસ સ્ટેશનને 15મી ઓગસ્ટની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી. આજે દેશભરમાં 15મી ઓગસ્ટે આઝાદીની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. 15મી ઓગસ્ટ ભારતીયો માટે ગર્વ અને ખુશીનો દિવસ છે. આ દિવસે ભારતના લોકો ગુલામીમાંથી મુક્ત થયા હતા. આ ગૌરવની ક્ષણને કોઈ ભૂલી શકે તેમ નથી. આખા દેશમાં આજે 78માં સ્વાતંત્ર્ય દિવસ ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડુ પોલીસ સ્ટેશનના પટાંગણમાં વડુ પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરી સાહેબના હસ્તે ધ્વજવંદન ફરકાવવામાં આવ્યો હતો. આ ધ્વજવંદન વિધિમાં પોલીસ અધિકારીઓ, હોમગાર્ડ ઇન્ચાર્જ જાદવ સાહેબ તથા હોમગાર્ડના જવાનો અને જીઆરડીના જવાનો જોડાયા હતા.